Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટનો આ પુલ છે. એક મોટું મસ્ત મોટું ગાબડું પડ્યું છે, લગભગ એક ફૂટ જેટલું ઊંડું ગાબડું, એક ફૂટ રાઉન્ડનું ગાબડું અને આરપાર પુલના સળિયા પણ દેખાય એ પ્રકારના, આરપાર એનો નદીનો પ્રવાહ દેખાય એ પ્રકારનું આ ગાબડું તમે જુઓ. કન્સ્ટ્રક્શન સ્ટીલ છે એ સંપૂર્ણપણે આરપાર દેખાઈ રહ્યું છે ને આ ગાબડું છે તે વિસ્તૃત પણ બની શકે એ પરિસ્થિતિ વચ્ચે બાજુમાં એક બીજો પણ ભાગ છે, ત્યાં પણ ગાબડું પડી શકે એવી પરિસ્થિતિ વચ્ચે અત્યારે જ્યાંથી એસટી બસો સહિતના વાહનો અહીંથી પસાર થતા હતા તે બંધ કરી દેવામાં આવ્યા છે. ભારે વાહનો એટલે કે એસટી બસો ચાલતી હતી અને એમ તો એમ ભારે વાહનો માટે પ્રતિબંધ જ છે, પરંતુ એસટી બસો ચાલતી હતી અને ગ્રામીણ વિસ્તાર હોવાને કારણે શરમ શરમથી અરસપરસ સમજૂતીથી, પરંતુ હવે ત્યાંથી વાહનો બંધ કરી દેવામાં આવે છે, એસટી બસો પણ બંધ કરી દેવામાં આવી છે અને બીજો પણ એક ભાગ છે ત્યાં ગાબડું પડવાની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. તેને અવસ્થાને ધ્યાનમાં લઈ વહીવટી તંત્રે પણ આ બાબતને સંજ્ઞાનમાં લીધી હોવાની વાત જાણવા મળી રહી છે. આ બનાવ, આ ઘટના લગભગ એક કલાક પહેલાં બની છે અને ત્યાં સ્થાનિક લોકો પણ ત્યાં દોડી ગયા અને જોયું તો અહીંયા આ પ્રકારની પરિસ્થિતિ હતી. મોટરસાયકલો અહીંથી પસાર થવા દેવાય છે, પરંતુ ભારે વાહનો આમ પણ પહેલેથી જ એનો રૂલ્સ રેગ્યુલેશન.